તો કપડવંજમાં સ્ટાફના અભાવે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાસણા ગામની બેંકમાં લોકોને હાલાકી પડી રહી છે. એક જાગૃત નાગરિકે વિડીયો પણ ઉતાર્યો છે. વિડીયો ઉતારી વાયરલ કર્યો. વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો કોઈ પણ ઉકેલ આવ્યો નથી. ઇન્ટરનેટ અને સર્વર ચાલતું નહીં હોવાની પણ ફરિયાદો ઉઠી છે. તો કહી શકાય કે કર્મચારીના અભાવે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ પણ જાતની કહેવાય કે કાર્યવાહી થઈ નથી અને કર્મચારીઓના અભાવે અને લોકોને હાલાકી પડી રહી છે. એક જાગૃત નાગરિકે આનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે અને વાસ્તવિકતા રજૂ કરી છે. તો કહી શકાય કે કર્મચારીઓના અભાવે કહી શકાય કે લોકોને ધર્મના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. તો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. ઇન્ટરનેટ અને સર્વર ચાલતું નથી તેવી પણ ફરિયાદો ઉઠી છે કે કહી શકાય કે એક તરફ કર્મચારીઓ નથી તો બીજી તરફ સિસ્ટમનો અભાવ છે કે ઇન્ટરનેટની સ્પીડ નથી, સર્વર ડાઉન છે તેવી ફરિયાદો પણ ઉઠી છે અને એક જાગૃત નાગરિકે તેનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે અને વાળવી વાસ્તવિકતા રજૂ કરી છે.